નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી રિપોર્ટ રાજકોટ અને આજની વાત કરવી હળવદ તાલુકાના રાયધરા ગામે. મારું નામ સંજય નંદેસરિયા. રાયધરા ગામે આજે ખેડૂતની વાડીએ આપણે આવ્યા છીએ. તમને હું જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું એ લીંબુડીના છે અને આ લીંબુડીની અંદર મખમલ પાક આવતો હોય છે. ત્યારે તમે જે જોઈ રહ્યા છો ને મિત્ર, ખાસ કરીને ઘણા સમયથી આ જે લીંબુડી છે એ લગભગ ખેડૂતને ખબર છે કેટલા વર્ષથી વાવેલી છે અને આની અંદર શું શું ઉણપમાં કે કોઈ ફાયદાકારક પાન કે વાંકા ચૂકા છે, આ બધી ખેડૂતોને ખબર હોય. આમાં દવા છાંટવી પડે, ના છાંટવી પડે, આમાં કેટલા રૂપિયાનો ખર્ચો થતો હોય છે. ત્યારે જોવા જઈએ ને તો ખાસ કરીને મિત્રો જે લીંબુ છે એ લીંબુ પણ હું તમને બતાવું, આવી રીતે લીંબુ થતા હોય. લીંબુને જો લટકતા લીંબુ કહે ને, લીંબુડા ઝૂલે તારી બાગમાં, એ આજે આ બાગ છે, બાગ એટલે બગીચો, અને એની સાથે જે આ લીંબુડા છે મિત્રો, ખાસ કરીને તમે જે જોઈ રહ્યા છો નાના નાના જેવા પાન છે ને એવા લીંબુડા છે. અને આપણી સાથે ખેડૂત પણ છે, હું તમને ખેડૂત સાથે વાત કરાવીશ મિત્રો. જો તમે આજે જોઈ રહ્યા છો એ બગીચો પણ જબરજસ્ત છે. રાયધરા ગામની અંદર આ બગીચો આવેલો છે અને બગીચો કુકવાવા રણછોડભાઈ ગાંડુભાઈ કરીને નામ છે. ગામ ટોચ વાડી આવેલી છે અને વાડીના વિસ્તારમાં આ બગીચો છે. બગીચામાં મસ્ત મોટા લીંબુ ઊભા છે, પણ એ લીંબુની અંદર આજે ખેડૂતે ઘણા સમયથી વાવેલા છે, પણ છતાં મિત્રો ખાસ કરીને લીંબુના ભાવ નથી આવતા. એટલે ખેડૂતો મહા મહેનત કરે છે, પણ છતાં બચારાને જે બેનિફિટ થવો જોઈએ ને એ બેનિફિટ થતો નથી. જુઓ, લીલા પીળા લીંબુ છે, દેખાય તમને? તો આ જે લીંબુ છે મિત્રો, ખાસ કરીને આપણે લીંબુ શરબતમાં વપરાતા હોય છે, કોઈ બિયારણમાં વપરાતા હોય છે, કોઈ દવામાં વપરાતા હોય છે. અને જે લીંબુની વાત કરવા જઈએ તો આ બગીચાની અંદર જબરજસ્ત લીંબુ પણ આવેલા છે, હમણાં વીણી લીધેલા છે. એટલે ટૂંક સમય પછી તમે આ લીંબુની સાથે જોવા જઈએ તો આપણે ખેડૂત જોડે વાત કરશું કે ખેડૂત, તમને કેટલા સમયથી આ વાપરો છો જમીનમાં?
રણછોડભાઈ.
ગામ?
રાયધરા.
આ શેનો બગીચો છે?
લીંબુનો.
કેટલા સમયથી?
8 વર્ષ.
આમાં કેટલોક ઉત્પાદન લીધું છે તમે 8 વર્ષની અંદર?
12 મહિને કેટલા અંદાજે 100 મણ લીંબુ ઉતરતા હશે.
બરોબર. એટલે કેટલા રૂપિયા આમ કમાણી થાય?
કમાણી તો લાખો રૂપિયાની થઈ જાય.
અત્યારે કેવા ભાવ છે લીંબુના?
અત્યારે ભાવ છે 2000 2500 જેવા છે.
આમ ભાવ સારા કહેવાય કે વધારે?
હા, અત્યારે આવા ભાવ રહે તો સારા કહેવાય. આથી ઓછા ભાવ એટલે ઓછા કહેવાય. 2000 હોય એટલે હાલે.
આ બાજુ જમીનનો ભાવ શું છે?
આ બાજુ જમીનનો ભાવ તો 8-10 લાખ હે.